એટલે ઓલો ના હું કરતો લાગે? એ અહીંયા આવ તો એલા. ના હું કરતો તો એલા તું?
બોલો ને તીખા દાદા.
ના હું કરતો તો તું?
ના, નાળિયેરી જોતો તો નાળિયેર ઘણા છે નાળિયેરીમાં. હું કહું તડીકો છે તો નાળિયેર પાડીએ આપણે. ઓ બાપા, ઓ બાપા.
પાડવાના ના, એ મારે વેચવાના છે.
હવે બે ત્રણ નાળિયેર પી દે એમાં હું તમારું મેર પડી જાય છે? તડીકો કેવો લાગે?
તો તું ના ચડાય, તારથી ચડાય છે
હા હા, સડે નહીં પણ ડ્રાય મારે હું તો.
તો પાડ, મારી હાટુ પાછો પાડજે.
હા તે હાલો ભાઈ, ડ્રાય મારીએ. તમારે કીધે પડી તમારે સડવું પડ્યું, મારથી નહીં ચડાય તો. હા
મારથી ચડાય તો ચડી, નકર નહીં ચડું.
હા હા તે હાલો ભાઈ, હાલો.
હા,
નાળિયેર પાણી પીવાય આ તડીકાના. હું તમે તે તમને ખબર, હું થોડા અહીંયા હતો.
મારા સંપલ ક્યાં ગયા? આમ પેડા લઈ જા, આપ લઈ આવીને
ઈ મારે લઈ દેવાના. Tikhadada મને કામ કરવા રાખ્યો કે
તે તને કામ કરવા ના રાખ્યો તો હું લેવા રાખ્યો તને?
તે કઈ સંપલ લે થોડો મને રાખ્યો. તમે વાડીમાં મને કામ કરવા રાખ્યો.
એ બધું તારા કામ, એ બધું તારા કામ કરવાનું. આ સંપલે તૂટી ગયા જો,
રાંધી મારે દેવાનું, બધું મારે કરી દેવાનું, કપડા મારે ધોઈ દેવાના. હવે પાછા કે મેં સંપલ લઈ દે. લે વાહ Tikhadada,
તને પગાર હેનો આપવું?
તે કઈ સંપલ લેવા થોડો મને પગાર આપો તમે.
એ બધું કામ કરવાનું. હાલ
હાલો એ નાળિયેર મતલબ, આ નાળિયેરી આમ તેમ જુઓ.
અમે હારા છે જો. હા હા,
Tikhadada સડસ્યું કેમ આની માથે?
હાલ માથે સડે હવે, હાલ
સોઈ હાલો ને સડું માથે હું તો આગળ.
જોઈને સડવાનું છે.
અરે Tikhadada સડી જ જાવ.
સડ
Tikhadada સડાતું ને
તો હું લેવા નારિયેળ પીવા ચડાય નહીં તો.
તમે સડો તો કેમ થાય?
હવે આવી નારિયેળ હું કેટલી દાન ચડી ગયેલો છો.
ઓય નહીં તો સડો તો.
આગળ જોઈએ. એટલે હવે માથે ચડાઈ ગયો, હવે ઉતરાતું નથી ને ચડાતું નહીં. એલા
તમે પણ નાળિયેરી માથે સડ્યા છે કે આંબા માથે સડ્યા?
એટલે હું નારિયેળ માથે ચડ્યો છો, પણ આ ડાળ અહીં પર આવી તો હું અહીં કરું, મેં કીધું અહીંથી આમ ચડી જાઉં, પણ હવે તો આંબા ઉપરથી ઉતરાતું ને ચડાતું ને, હવે તો બહુ બીક લાગે.
ધીમે ધીમે ઉતરી જાય ને નાળિયેરી. અરે
તો ઉતરાવું જોવે ને,
ઉતરાવે છે Tikhadada, ટ્રાય તો મારો. એ પટ કરી Tikhadada.
આમ થાય છે, ઉતરાવું જોવે ને.
અરે કરી તીખા, તમે કહેતા હતા ને કે હું ઘણી નાળિયેરી માથે સડી જાવ એમ.
એટલે પણ હું તો ખોટું ખોટું તને કેતો હતો, હવા કરવા ગયો હું.
આવ ખોટી ખોટી હવા ન કરાય.
એટલે મને થોડી ખબર કે આમ થાય, મને એમ હું ચડી જાય.
હું સડું
ચડતો હવે ઉતારતો ખરે.
મારથી રે, કોના ખબર Tikhadada નહીં સડાય હો.
પડવી તો બે પડવી ને.
આ Tikhadada નહીં ચડાય.
તો હવે
મારથી નહીં ચડાતું.
તો તું એમ કહે હું તારી માથે ઠેકડો ખાઈ જાઉં?
હા.
ખાઈ જાઉં?
ના ના Tikhadada, ખાતાની માથે નકર હું ઢળી જાય.
પણ તું ઉતરવું તો રહો ને હવે.
મારી માથે થૂપકો કરી તો તમે ઉતરી જશો એમ. તમને નહીં વાગે?
પણ તું મને તેડી લઈ જા ને.
તમે થોડા મારા હાથમાં તેડી કહું તમને.
લે હું ટ્રાય મારું લે.
ના ના Tikhadada, ના, ના.
લે, આ તો પણ મને પછાડે છે લે. તું હવે કેમ ઉતરવું?
એક કામ કરો હવે.
હા.
શકુરભાઈ ફોન કરો તમે.
ફોન પર તને આપીને આવ્યો ને.
મને આપ્યું. હા. અને પાસપોર્ટ શું છે?
પાસપોર્ટ નો હોય એમ નામ લગાડ.
હાલો લગાડી દો.
હવે આ હવા કરવા ગયો ને અહીં હલવાઈ ગયો એવું છું આ.
Tikhadada રિંગ આવી છે, ઉભો રહો.
ક્યાં હતા Mulabhai એટલા દિવસ?
ભાઈ ગયેલો હતો.
બહાર ગયા હતા? કઈ બાજુ વળી?
આમ બહુ ભાઈ ગયો.
એવું
કોનો ફોન આવ્યો?
એલા Tikhadada નો ફોન આવ્યો.
ઉપાડો તો.
હાલો.
હાલો.
લા, આ તો Tikhadada માણસ છે.
વાત કરો તો એને અરે.
હા બોલ Tikhadada માણસ.
તમારું કામ હતું, તમારું Mulabhai બેયનું.
મારું શું કામ હતું વળી?
Tikhadada નાળિયેરી માથે સીધા પણ હલવાઈ ગયા છે અડધે જતા.
Tikhadada નાળિયેરી માથે સીધા હલવાઈ ગયા એમ કે છે આ તો.
ઉતરાતું નથી, ચડાતું નહીં એમ કે.
તો કઈ વાડીએ છો તમે?
અહીંયા આપણી વાડીએ.
તો લ્યો હું ને Mulabhai અમારી જગ્યાએ બેઠા જ છીએ, અમે આવીએ.
આ તો ગાય ગાય ઉભા આવીને અહીંયા બેઠા છે ઈ.
ત્યાં નાળિયેરી માથે છે કે Tikhadada?
આ રાળી નહીં, આંબા માથે ચડી ગઈ.
આંબા માથે?
હા ના હલવાઈ ગયા.
તો એ કેરીયું પાડવા ગયા હતા કે નાળિયેર પાડવા?
આ નાળિયેર ભરવા મેં મોકલ્યા હતા, નાળિયેર બદલે આંબા માથે ચડ્યા.
સારું હાલો, હું ને Mulabhai હમણાં આવી ગઈ. Tikhadada માણસ કે Tikhadada નાળિયેરી માથે ચડતા હા નાળિયેર પાડવા, તા નાથી આંબા માથે હલવાઈ ગયા ઈ કે.
એ આંબામાં કેરીઓ ખાવા ગયા કે નારિયેળ પાણી પીવા ગયા?
કોને ખબર હવે, આપણને ના બોલાવ્યા છે બેયને.
તો હાલો તો ના જઈએ.
હાલો આપણે જઈએ.
ના પાછું પૈસા થશે ને નહીં થાય?
પૈસા તો લેવાના જ હોય ને, એમને થોડું કામ કરવાનું હોય.
હા એમ થાય.
હા તે અહીંયા માણસ લાગે.
Tikhadada ઉપર છે આમ જોવા.
આમ તો જો વરવાંગુડાની ઘોડે ટીંગાય.
પેલા પણ આ નારિયેળી માથે આને નારિયેળ ખાવા થાય ને માથે ચડ્યો કે ક્યાંય નો રહ્યો.
પાણી પીવું તો તડકો હતો ગજબ નો હું Tikhadada હું હાલો નાળિયેરી સડી ગઈ.
દાદા
પણ આંબા ઉપર હું લાવ છે ના કેરીઓ છે અત્યારે. પણ અત્યારે કેરીયું હોય. હું તમને એ કહું તો આંબા ઉપર હું લાવ સીધા. પણ અમે નારિયેળ ખાવા હાટું ચડ્યા હતા પણ નાથી પછી આન પર વી આવ્યો.
એ ખોટું બોલે, કેરીયું ખાવા જ ગયા હોય.
આવવાની થોડી કેરીઓ આવે તમે જે.
કેવાય નઈ.
પણ હવે ઉતારો તો ખરી, તમને બેને કઈ જોવા ના બોલાવ્યા.
Tikhadada અમને અમારું મગજ નો હાલે હો.
આમ કામ ન કરી દેવા.
તો તમારું મગજ કેમ હાલે?
પૈસા થાય, અમારે પૈસા થાય.
કેટલાક થાય?
આપણે બે ને પૈસા આપી દેવું.
હજાર હજાર થાય.
હજાર હજાર રૂપિયા થાય.
હજાર હજાર Tikhadada ક્યાં આયા?
ભાઈ હજાર હજાર આપી દેવું, પણ અત્યારે ઉતારો તો ખરી.
પછી Tikhadada તમે નો આપો, પેલા આપો અમને.
એટલે પેલા પણ મારે અહીંયા માથે ચડ્યો કેમ પૈસા કાઢવા?
નાખીને ઘા કરો.
પેલા ઉતારો પછી બે ને પૈસા આપી દઉં.
પાકું આપી દેહો ને.
હા હા, પાકું પાકું.
પાકું આપી દેશે, પેલા એને ઉતારો ને કારું ના બેઠા ઈ.
Tikhadada આમ ધીમે ધીમે હેઠે આવી આવો ની,
પણ ઉતરાવો જો આમ ધીમે ધીમે.
આમ કોશિશ કરો ધીમે ધીમે.
પણ તને Tikhadada
જો એમ થાય ને ના ઉતરાતું
એક કામ કરીએ તો આપડે Tikhadada તમે નથી ધૂપકો મારો, અમે તેડી લેવું.
નાખીને
Tikhadada
મારો પગ નો ભાંગી જાય એમ.
ભલે ટાટકા ભાંગી જાય.
આપણે શું છે નકર લાવો પાણા શકુરભાઈ,
Tikhadada ધૂપકો ખાવની નથી,
ધોપકો ન ખાવો તમે બે કાક કરો હવે.
નકર પાણા ઘા કરો આગળ આવી હેઠે નકર
કરકલી લઈને ઘોડે દાબો ની એક આવે હેઠા.
કરો છો ઘા
હું એ બે વાતો કરે.
એટલે પાણા મારે વાતું કરે તમને.
પાણા ના મારવાના, હેઠો ઉતારો ને.
એક કામ કરીએ તો આવડી આ ડાળ કાપી નાખી તો કાપી નાખવી.
તો શકુરભાઈ લેતો તમારો લેતો કાપી નાખો અંદર જાય
એટલે
ડાળ ના કાપી એલા.
ડાળ નો કપાય
આમ જો Tikhadada ને હેઠા વી આવે ડાળ ને બે
તો ડાયડે વાગશે Tikhadada ગળ ભાંગી દે તો ગઢા કર પણ ગળ હારી થશે એની.
એમ નો ભાંગે.
તો બહુ કરી.
કે આમ મગજ દોડવો કે ઉતારો એને.
તો ઉપર નવું પડ્યા શકુરભાઈ,
ઉપર તો આપડી ગયા હોય હલવાઈ ગયા હોય તો
આપણે એનો પગ પકડીને છે એ લઈ નાખે.
રેવાતું નથી હવે.
આમ તો તમે ચડી ગયો માથે
હા હા
આમ હું જો નારિયેળ ખાવાનો ખબર નો છો.
તો જાવ તો તમે ચડો.
મેં તમને નાળિયેરી માથે ચડવાનું કીધું, તમે આંબા માથે ચડો.
આલ્યો તો ફોન પકડો તો
Mulabhai આવે છે લ્યો માથે. Mulabhai તમે નો પડતા હો પાછા.
હું તો નહીં પડું, પણ Tikhadada પાડવાનો છું.
તમને ભાઈરે કરી ગધા કટપણા ક્યાં ચડ્યા?
આનો Tikhadada પગ પકડી લેવો તમારે.
એટલે એલા પસાર છે Mulabhai.
એ માણા સમજો, હા Mulabhai પીડા હવે ઉભા તો કરો.
તમે જોવો તો ખરી
ઉભા કરે
કઈ ભંગી ગઈ કે
કઈ ભાંગી ગયો આ શકુરભાઈ.
હું એલા
પણ Tikhadada પાટું
Tikhadada?
દાદા, હું Tikhadada તમે પાટા મારો, અમારા Mulabhai ને ટાળી દેહો તમે.
માર્યું,
એટલે પાટો ના માર્યો, મેં આમ હેઠો ઉતરવા ગયો ને પગે આમ થઈ ગયું તો એ Mulabhai હેઠા વહી ગયા. પણ
પાટું માર્યું હો.
હવે પાટો કઈ ના માર્યું,
તમે આગળ Mulabhai ને ભાંગી નાખી કઈ.
પણ Mulabhai ને જોવું ન પડે, પગ પકડે એમ.
હવે Tikhadada ને કેમ હેઠા ઉતારશું?
હવે એક કામ કરો, તમે જાઓ માથે.
મારી ઘોડે ન કરે હો.
હારું હાલો હું જાઉં.
ટાટિયો ન પકડતા, નકર તમને મારશે.
આલ્યો આ ફોન રાખો લ્યો. હું
ટાટિયા બાટિયા મારતા નથી કરતા તમે હવે.
એટલે પછી મને ઉતારી દે તો લાટ છે, હું હલવાણો અહીંયા.
જો Mulabhai ને કઈડમાં વાગેલું છે, 5000 રૂપિયા થાહે, નકર અમે કેસ કરશું.
હા, ઈ પેલા ઉતારો. હા, ઈ પછી અમે દઈશું 5000.
હવે આમ મારથી ને સડાતું બોલો.
Mulabhai વાગી ગયું.
હા,
રે Tikhadada એ તો ભાઈરે કરી આજ હો.
Tikhadada મને એમ કહેતો હતો હું કેટલી નાળિયેરી માથે ચડી જાઉં ઈ કે.
એ છે નાની નાની નાળિયેરી.
એટલે પણ હું ખોટું ખોટું હવા કરવા ગયો તો.
એવું નતું તીખા દાદા.
પણ આવી હવા ન કરાય.
એ તીખા દાદા હવે વિયાવો અહીંયા ધીમે ધીમે. લાવો હું તમને પકડી રાખું.
પણ એની જોજો બુઆ શુક્રભાઈ.
અરે નો પડ્યા.
તારી કરી હારી ની તો તીખા દાદા જોજો.
એ
અરે વૈયા એવા હેઠા.
આ શકુરભાઈ ઘા કરો, એને ઘા કરો હવે.
એ થોપજો.
અહીંથી નાખું હેઠા.
હા, ઘા કરો એને.
એ નહીં મુળા શુક્રભાઈ.
એટલે Sakurbhai હવે
લા વૈયા તીખા દાદા.
ઘા કરો.
તીખા દાદા એમ લાય છે લાય.
ધક્કો મારો શકુરભાઈ, ધક્કો.
હા, માન માન એટલું ઉતરાણું.
એટલે મને માર.
આ શકુરભાઈ ધક્કો મારો ને હવે. કરો ઘા.
હા, એટલે ધક્કો ન મારતો હોય તો.
પણ ઉતરી ગયા ને Tikhadada હવે તમે.
ઓય બાપા, ઓય બાપા.
તારે નારિયેળ બહુ ખાવા થા.
તો પણ મેં તમને કીધું તું નાળિયેરી માથે ચડો ને તમે આંબા માથે ચડો તો શું કરવું મારે?
પણ ના નો સડાવ તો આ સાઈડ બી આવ્યા.
એ Tikhadada હવે ધડ કરો માં તમે હેઠા વૈયા આવ્યા ને.
હા, તો હવે અમે હેઠ જ બી, મારે સંપલ તો પહેરવા જો.
શકુરભાઈ હોલ પર જાતો ખરી, હોલ પર ઉભા રહ્યો તો.
Tikhadada વૈયા નો જાય ઓ સટકીન.
હા, એટલે કીધું ને મેં.
ભાઈ
Tikhadada લાવો હાલો અમારા હજાર હજાર રૂપિયા ને Mulabhai ને વાગ્યું ઈ 7000 રૂપિયા.
ઉભા તો રહ્યો, આ સંપલ ને પહેરવા તો જો.
સંપર્ક તો પહેરવા ગયો પેલા હજી થોડો ખા લેવા ગયો આમ.
હજી તમે આવી ગયા તા કામ થઈ ગયું, નકર તો મને કોણ ઉતારત?
તમે કીધું હોત તો હું ડાયરેક્ટ કાપી નાખે ને અહીંયા.
હા જો, એટલે જ મેં તમને કીધું તું, આપણને છેતરીને વહી ગયા.
પેલા તીખા દાદા ની ક્યાં ગયા? લ્યો આ તો આમ જો જાય હાલો તો.
એ ઉભા રહ્યો, ઉભા રહ્યો.
પેલા ઉભા રહો Tikhadada, અમારા પૈસા તો દેતા જાવ. બોલો આજ Tikhadada આપણને છેતરી ગયા.
તારે.